નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત એસટી નિગમ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હર્ષ સંઘવીએ ટ્વીટ કરી જણાવ્યું છે કે રાજ્યમાં આગામી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી તારીખ દસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન આયોજિત થનાર ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા સંદર્ભે એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓ માટે જરૂરિયાત મુજબ વધારાની બસ સુવિધાનું આયોજન કરાયું છે. એસટી નિગમ દ્વારા દર વર્ષની જેમ વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે હાલની રેગ્યુલર સર્વિસો ઉપરાંત વધારાની બસો પચાસ જેટલી ટ્રીપો ચલાવવાનું આયોજન છે. હાલમાં જે તે જિલ્લા વહીવટીતંત્ર તરફથી પંચ્યાસી જેટલી એક્સ્ટ્રા બસો સંચાલિત કરવાની માંગણી મળેલ છે. હજુ પણ માંગણી મળેથી તે મુજબ વધારાની બસો ચલાવવામાં આવશે. કચ્છમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. પશ્ચિમ કચ્છમાં આ અકસ્માતની ઘટના બની હતી. કેરા મુન્દ્રા રોડ ઉપર ભયંકર અકસ્માતની ઘટના બની છે. આ અકસ્માતમાં સાત લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. ખાનગી બસમાં ચાલીસ લોકો સવાર હતા. આ અકસ્માતની ઘટનામાં ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. હાલ તો અકસ્માતની ઘટનાને પગલે રોડ પર ટ્રાફિક જામ સર્જાયો છે. પાયલ હોસ્પિટલ કાંડમાં અમદાવાદ સાયબર ક્રાઇમે નવા ખુલાસા કર્યા છે. અજાણ્યા ઇસમોએ યુટ્યુબ ચેનલ તેમજ ટેલિગ્રામ આઈડી પરથી હોસ્પિટલમાં અજાણ્યા સ્ત્રી દર્દીઓના હોસ્પિટલના નર્સ દ્વારા ઇન્જેક્શન આપતા વિડીયો વાયરલ કરી સ્ત્રીની ગોપનીયતાનો ભંગ કરનારા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. અમદાવાદ પોલીસની તપાસમાં નવા ખુલાસા થયા છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પંદર દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, પણ કોર્ટે આરોપીઓના નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. એક બે નહીં પણ બાવીસ ચેનલ બનાવવામાં આવી હોવાનો ખુલાસો થયો. મેઘા ડેમોસ ગ્રુપ દ્વારા એક નહીં પણ બાવીસ યુટ્યુબ ચેનલ બનાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા એકસો ઓગણસાઠ પીએસઆઈને પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. આ તમામ એકસો ઓગણસાઠ પીએસઆઈને પ્રમોશન આપવામાં આવ્યા છે, પરંતુ તેમની બદલી કરવામાં આવી નથી. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આ અંગે આદેશ કર્યો છે. બિનહથિયારી વર્ગ ત્રણના પીએસઆઈને બિનહથિયારી વર્ગ બેના પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે.